અરે હા પાડે ઓગણીમાં હાલો. હા પડે, હા પડે, એમાં કઈ નથી.
હા, પંચોતેર રૂપિયા, સોતેર, નેવું, એકાણું, છવ્વીસો, છવ્વીસો, છવ્વીસો રૂપિયા એક વાર, બે વાર, અગિયાર, એકવીસ, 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 બાવીસ.
પચીસો ને એકતાલીસ રૂપિયા, પચીસ એકતાલીસ માં.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
એકવીસો રૂપિયા, આ એકવીસો પચીસ, હાલ એકવીસ પચીસ ગયા અને કેટલા બેટા? આ એકવીસ ને એકવીસો ને એક રૂપિયા બાય એકવીસ પચાસ, આપણે એકવીસ પચાસ, બાવીસ પચાસ, બાવીસ પચાસ, ત્રેવીસ પચાસ, ત્રેવીસ પચાસ, ત્રેવીસ એક, ત્રેવીસ એક, ત્રેવીસ એક.
એકવીસ, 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 બાવીસ, પચાસ, એકાવન, એકાસી, બ્યાસી, ત્યાસી, પંચ્યાસી, બ્યાસી, એકવીસ બ્યાસી,
એને હું છે દેવા હિતાવી એકવીસ
છવ્વીસ એકાશી અંજને ત્રણ કરજે.
એકાવન, આડત્રીસ સિત્તાવીસ એક આ સિત્તાવીસો ને એકસઠ રૂપિયા, સિત્તાવીસ એકસઠ માં જબરો લાલ.
પચીસો હોય ને કનૈયા નહીં, કેનિયા કે. હાલો, પચીસો, પચીસો છે, પચીસો બાર, પચીસો. હા, બે હજાર પાંચ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, પંચાવન રૂપિયા બરોબર. શું કે છે?
એટલે સસ્તો આવી ગયો હતો.
એકોતેર, એકાસી, યા ત્રેવીસ એકાસી, ત્રેવીસ એકાસી.
પંચ્યાસી, નેવું, પંચાણું, એકવીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, એકવીસો ને પંચાવન.
આ સાહેબ, આ પેન્ડિંગ કરી નાખજો.
આ બાલા.
પચીસ અગિયાર યા પચીસ અગિયાર ગજાનંદ.
કાંઈ વાંધો ગજાનંદ નંબર કે તો
ચારસો ને સત્તાણું ઓગણીસો એકવીસ એકાણું ઓગણીસ દસ ઓગણીસ દસ અગિયાર બાર પંદર એકવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન સિત્તેર સિત્તેર પંદર એંસી પંચ્યાસી એંસી ઓગણએંસી ત્રણસો
કરી દો. હા, જોઈ લો.
જોઈ લો, તમે જોઈ લો બાપા.
છવ્વીસ સડસઠ. હા, ના કરતો, કાંઈ વાંધો નહીં. હવે કરી દો ભાઈ સવાણી.
સવાણી.
અગિયાર બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર પચીસ છત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન સાઠ સિત્તેર પંચાસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી એંસી નેવું એકાણું બાણું છન્નું તો સત્તાવીસ બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્તાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તર એંસી એકાસી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું એકાણું.
છવ્વીસ. કિશન.
કિશન કહેજો.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચીસથી લઈને એકવીસો ત્રીસ સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો એકાવનથી લઈને ત્રેવીસો એક સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર નેવુંથી લઈને ચોવીસો પંદર સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ત્રેવીસો પંચાવન સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પચાસથી લઈને બે હજાર સિત્તેર સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસોથી લઈને બે હજાર ત્રીસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને છવ્વીસો ઓગણપચાસ સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને બે હજાર એકત્રીસ સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને બે હજાર સત્તર સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને એકવીસો એકાણું સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને બે હજાર ચોપન સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકાવનથી લઈને બે હજાર એક્યાસી સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને બે હજાર બોતેર સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને એકવીસો પચીસ સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકાવનથી લઈને ઓગણીસો પાસઠ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો છપ્પન સુધી બોલાયા હતા. માણાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને અઢારસો સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પાસઠથી લઈને અઢારસો પાસઠ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં tal na bhav અગિયારસો એકોતેરથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને ઓગણીસો ચોસઠ સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચીસથી લઈને અઢારસો ત્રેપન સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને એકવીસો પંદર સુધી બોલાયા હતા. તેમજ તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકવીસથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પંચ્યાસીથી લઈને પંદરસો એક્યાસી સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો વીસથી લઈને અઢારસો સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો એંસીથી લઈને ઓગણીસો પિસ્તાળીસ સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને પંદરસો એક સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો નેવુંથી લઈને ઓગણીસો ચાલીસ સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો વીસથી લઈને તેરસો સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો અગિયારથી લઈને તેરસો એકાવન સુધી બોલાયા હતા. માણસા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો એકથી લઈને સોળસો બે સુધી બોલાયા હતા. તેમજ કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચીસથી લઈને સોળસો પચાસ સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને સત્તરસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસો પચાસથી લઈને બત્રીસો બે સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજારથી લઈને તેત્રીસો સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસોથી લઈને એકત્રીસો એંસી સુધી બોલાયા હતા. તેમજ બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસો ત્રીસથી લઈને તેત્રીસો સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસો નેવુંથી લઈને ચોવીસો સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસોથી લઈને બત્રીસો ત્રીસ સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસો ત્રીસથી લઈને પચીસો સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્તરસો એકવીસથી લઈને એકત્રીસો એકત્રીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સોળસોથી લઈને છવ્વીસો સાઠ સુધી બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને બત્રીસો અડતાલીસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ઓગણીસો વીસથી લઈને બે હજાર નવસો પચાસ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને ત્રણ હજાર સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો સાઠથી લઈને સત્યાવીસો સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસો અગિયારથી લઈને બત્રીસો એકાવન સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને પચીસો પંચાણું સુધી બોલાયા હતા.
મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સોળસો ચાલીસથી લઈને એકત્રીસો સાઠ સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બાવીસોથી લઈને અઠ્યાવીસો દસ સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.